આદિવાસી સમાજના પ્રશ્ન બાબતે ગુજરાતના મુખ્યમંત્રી કે ગુજરાતના મંત્રીઓએ રસ નથી લીધો. લાગે છે કે એક બહુ ક્રાંતિકારી કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
એક તરફ વનકર્મીઓ પર હુમલાના કેસમાં ચૈતર વસાવા જેલમાં છે, તો બીજી તરફ આમ આદમી પાર્ટી ચૈતરના ખભા પર પગ મૂકી તરી જવાની ફિરાકમાં છે. સાત તારીખે દિલ્હીના મુખ્યપ્રધાન અને પંજાબના મુખ્યપ્રધાન નેત્રંગમાં ધામા નાખશે. અરવિંદ કેજરીવાલનો આ પ્રવાસ સ્પષ્ટ રીતે ચૈતરના સમર્થનમાં છે. છેલ્લા કેટલાય સમયથી આદિવાસી વિસ્તારોમાં આમ આદમી પાર્ટી વધુ જોર કરી રહી છે, જેના કેન્દ્રમાં ચૈતર વસાવા છે. આમ આદમી પાર્ટી સારી રીતે જાણે છે કે ચૈતર વસાવા જ તેમની નૈયા પાર કરાવી શકે છે. એક બાદ એક આપના નેતાઓ પક્ષપલટો કરી રહ્યા છે. કેજરીવાલની ચિંતા વધી રહી છે. તેવામાં ચૈતર વસાવાનું નુકસાન આમ આદમી પાર્ટી ખમી શકે તેવી પરિસ્થિતિ નથી. ત્યારે હવે ચૈતર વસાવાને, તેમના પરિવારને અને સમગ્ર આદિવાસીઓને હિંમત અને હૈયાધારણા આપવા કેજરીવાલ ખુદ મેદાને આવી રહ્યા છે.
અમારા ક્રાંતિકારી નેતા અને આદિવાસી સમાજના જે યુવાનોના આદર્શ છે એવા ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા ઉપર ખોટી રીતના ભાજપે જે કાંઈ એફઆઈઆરો કરી અને ખોટી રીતે જેલમાં પૂર્યા છે, એમને સહકાર આપવા માટે, એમને પીઠબળ પૂરું પાડવા માટે, અમને સૌને આમ આદમી પાર્ટીને માર્ગદર્શન પૂરું પાડવા માટે અને ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો જે મજબૂત વિકલ્પ ઊભો થયો છે એ વિકલ્પને હજુ વધુ આગળ વધારવા માટે અમારા રાષ્ટ્રીય નેતા અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન સાહેબ પંજાબ મુખ્યમંત્રી આવી રહ્યા છે. નેત્રંગની અંદર એમની એક જાહેર સભાનો કાર્યક્રમ છે અને ત્યારબાદ પાર્ટીના કાર્યકર્તાઓની મુલાકાતો અને આગળની ચર્ચાઓ થવાની છે.
કયા મુદ્દાઓ રહેશે કેને લઈને જાહેર સભા રાખવામાં આવી છે?
મુદ્દાઓ ભાજપની તાનાશાહી, જે રીતે ભાજપ પાર્ટી ઈડી, સીબીઆઈ કે પોલીસની જે સિસ્ટમ છે એની પાછળ છુપાઈને વાર કરે છે, તાનાશાહી કરે છે, ખોટી રીતે વિપક્ષના નેતાઓને જેલમાં પૂરવાનું જે ષડયંત્ર કરે છે, એ ષડયંત્રને જનતાની સામે રાખવા માટે, ભાજપની તાનાશાહી જનતાની સમક્ષ ખુલ્લી પાડવા માટે અને અમારા નેતા આદિવાસી સમાજના આગેવાન ચૈતરભાઈના સમર્થન માટે એક નહીં બે બે મુખ્યમંત્રીઓ આવી રહ્યા છે. મને એમ લાગે છે ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત આદિવાસી સમાજના સમર્થનમાં આટલા મોટા બે બે મુખ્યમંત્રીઓ આવી રહ્યા છે. ગુજરાતમાં વર્ષોથી આદિવાસી સમાજ ભાજપ કોંગ્રેસને મત આપતો રહ્યો છે, પરંતુ ક્યારેય આદિવાસી સમાજના પ્રશ્ન બાબતે ગુજરાતના મુખ્યમંત્રી કે ગુજરાતના મંત્રીઓએ રસ નથી લીધો. ત્યારે એક નહીં બે મુખ્યમંત્રી આદિવાસી સમાજના સમર્થનમાં આવી રહ્યા છે. મને એમ લાગે છે કે એક બહુ ક્રાંતિકારી કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
નેત્રંગમાં શા માટે સર જાહેર સભા?
નેત્રંગમાં જ એટલા માટે કે ચૈતરભાઈ વસાવા જે છે એ ડેડિયાપાડાના ધારાસભ્ય છે. આગામી લોકસભામાં આમ આદમી પાર્ટી ત્યાં પ્રબળ દાવો રજૂ કરી રહી છે, લડશે, જીતશે એ બધી જ સંભાવનાઓ પણ ત્યાં છે. એટલા માટે લોકો સુધી અમારી વાત મજબૂતીથી પહોંચે એટલે નેત્રંગને પસંદ કર્યું છે.
ભાજપ બખૂબી જાણે છે કે ચૈતર મુશ્કેલી સર્જી શકે છે. બીજી તરફ ભાજપના ફાયરબ્રાન્ડ નેતા mansukh vasava પણ સમયાંતરે ખુદ ભાજપની મુશ્કેલી વધારતા આવ્યા છે. ત્યારે આદિવાસીઓના પ્રશ્નો અને મુશ્કેલીઓ ચૈતર વસાવા જ ઉકેલી શકશે તેવી હૈયાધારણા આપવા આખી આમ આદમી પાર્ટી મહેનતે લાગી છે. હવે જોવું રહ્યું કે કેજરીવાલ અને માનનો આ પ્રવાસ આમ આદમી પાર્ટીને કેટલો ફળે છે.